હેલો ફ્રેન્ડ્સ, આજે તો બહુ સરસ સ્વીટ રેસિપી લઈને આવી રહી છું ને એ છે માલપુઆની રેસિપી. અને malpua તો પહેલાંના જમાનામાં બહુ જ બધાય જમતા હતા, અત્યારે બધું થોડું ઓછું થઈ ગયું છે અને વિસરાતી જતી રેસિપી છે. તો આપણે ફરીથી એ રેસિપીને બનાવીએ અને આપણા દાદી નાનીના જમાનાની જે રેસિપી છે માલપુઆની, અને બહુ સરસ હેલ્ધી રેસિપી છે ને ઘઉંના લોટમાંથી જ બનાવવાની છે, ઘી દૂધથી ભરપૂર રેસિપી છે. તો ચાલો મારા રસોડામાં. આપણે બસો ગ્રામ જેટલી મેં ખાંડ લીધી છે અને એમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને ચાસણી આ રીતની કરવાની છે, એને બહુ ઘાટી તારવાળી નથી કરવાની. અને થોડું કલર માટે ને સ્વાદ માટે આપણે એમાં કેસર એડ કર્યું છે. તમારી પાસે હોય તો ભલે, ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે બે કટોરી જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે અને એમાં ત્રણથી ચાર ચમચી જેટલો રવો એટલે કે સોજી આપણે એમાં એડ કરવાનો છે, એટલે સરસ એવું ફૂલાશે ખરું અને ક્રન્ચી પણ થશે. અને આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે અને બહુ સરસ રેસિપી બને છે. અને malpua તો ગુલાબજાંબુ કરતાં પણ સરસ એવા બને છે. અને હવે આપણે એમાં એલાયચી એડ કરવાની છે, એટલે આ રીતે આપણે ખાંડણીમાં થોડો એવો ભૂકો કરી લેવાનો છે અને એના ફોતરા પણ જવા નથી દેવાના, એને પણ ચાના ડબ્બામાં રાખશું એટલે ચા પણ બહુ સરસ થાય છે. તો આ રીતે કોઈ પણ વેસ્ટ નથી જવા દેવાનું. અને એલાયચી હશે એટલે બહુ સરસ એવું આપણા malpua બનવાના છે. અને હવે મારું સિક્રેટ છે કે એના વગર malpua તો એકદમ અધૂરા છે, અને એ છે વરિયાળી. વરિયાળી તમે માલપુઆમાં એડ કરશો એટલે આ malpua બહુ સરસ થવાના છે. તો અધકચરી એને વાટી લેવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે અધકચરી વાટી છે. અને હવે આપણે એને સરસ એવું બધું મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે સરસ એવા malpua બનાવવાના છે. અને હવે આપણે એમાં જોઈશે દૂધ. અને દૂધ ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં, એ રીતનું આપણે દૂધ લેવાનું છે. અને એકથી દોઢ કપ જેટલું દૂધ મારે આમાં જોઈએ છે ને તમારે કેટલું જોશે તો તમારા ઘઉંની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે કે ઘઉં નવા છે કે જૂના છે, એ રીતનું આપણે થોડું વધારે ઓછું પણ થઈ શકે છે. આ રીતે થોડું થોડું કરીને બધું એડ કરવાનું છે. એકસાથે બધું દૂધ એડ નથી કરી દેવાનું, એટલે આપણે જેમ જોશે એમ જ દૂધ એડ કરવાના છીએ. અને બહુ સરસ એવી રેસિપી બનાવવાની છે. આ રીતે એક કપ દૂધ તો મારું વપરાઈ ગયું છે અને હવે હું બીજો અડધો કપ જેટલું દૂધ લેવાની છું. અને એકદમ હેલ્ધી રેસિપી છે, આપણા શરીર માટે, આપણા બોડી માટે એકદમ બેનિફિટ આપે એવી જ રેસિપી છે. દૂધ, ઘી અને ઘઉંનો લોટ છે એટલે. અને બીજું અડધો કપ જેટલું દૂધ મેં લીધું છે. અને હવે આપણે વિસ્કરથી બધું મિક્સ કરવાનું છે. તો આ રીતે થોડું થોડું જ મિક્સ કરવાનું છે. વિસ્કર જૂનું છે, નાનું છે અને આઠથી દસ વર્ષ જૂનું વિસ્કર છે એટલે તૂટવા આવ્યું છે, પણ આપણે નવું નથી લેવું હજી તૂટે નહીં ત્યાં સુધી. અને આપણી પાસે જે હોય એમાં જ આપણે બધું કરવાનું છે, કોઈ ખોટા ખર્ચ કરવાની જરૂર નથી. તો આ રીતે દોઢ કપ દૂધ મારે થઈ ગયું છે અને આપણું બેટર હવે સરસ એવું બની જવા આવ્યું છે. એને એક જ ડાયરેક્શનમાં આપણે ફેરવવાનું છે. તો સરસ એવું આપણું માલપુઆનું બેટર બની ગયું છે. તમે જોઈ શકો છો સરસ એટલું મસ્ત બન્યું છે ને આપણે એને દસથી પંદર મિનિટ જેટલું રેસ્ટ આપી દેવાનું છે.
એટલે સરસ એવા malpua બને. તો આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ રાખી દઈશું અને સાઈડમાં આપણે ઘી ગરમ મૂકી દેવાનું છે. પોળા તળિયાવાળું વાસણ હશે તો સરસ એવું વધારે તમે બનાવી શકો છો. તો આ રીતે મેં નોનસ્ટિક લીધું છે એટલે કંઈ ચીપકવાનું પણ કોઈ ડર નથી રહેતો. તો સાતથી આઠ ચમચી જેટલું મેં દેશી ઘી લીધું છે આ રીતે. અને આ રેસિપી દેશી ઘીમાં જ સરસ લાગે છે. અને ઘી થોડુંક એવું ગરમ થવા દેવાનું છે ને સાઈડમાં આપણી ચાસણી પણ રેડી થઈ ગઈ છે. તો આ રીતે ઘીને પણ ગરમ મૂકી દઈશું, ત્યાં સુધી આપણું જે બેટર છે એ પણ રેસ્ટ લઈ લેશે અને સરસ એટલું મસ્ત બેટર બની ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતનું આપણે બેટર બનાવવાનું છે. દૂધ વધારે ઓછું નહીં જોવાનું, પણ આપણે બેટર કઈ રીતનું જોવાનું છે, આ રીતનું રિબિન પડતું બેટર જોઈશે. તો હવે આપણું ઘી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને ચાસણી પણ ગરમ જ છે. તો હવે આપણે માલપુઆની શરૂઆત કરી દઈશું. એક malpua આપણે બનાવીને જોઈ જોઈશું કે ટેમ્પરેચર કઈ રીતનું છે. અને પેલો ખરાબ થાય તો ડરવાની કંઈ કંઈ જરૂર નથી કે malpua ખરાબ થયો. કદાચ પેલું ખરાબ પણ થાય, ટેમ્પરેચર બરાબર ના હોય તો પેલું થોડું બગડશે ખરું. તો આ રીતે આપણે સરસ એવો malpua બનાવ્યો છે અને ઉપરથી ઘી થોડું થોડું સ્પ્રેડ કરતું રહેવાનું છે એટલે ઉપરથી પણ ચડી જાય. એક બે બનાવી લઈશું, પછી ઘી થોડું ઓછું થઈ જશે એટલે આપણે ઉપરથી થોડું થોડું ઘી સ્પ્રેડ કરવું પડશે. આ રીતે સરસ એવો malpua બની ગયો છે. તો આપણે એને ચીપિયાની મદદથી જ ફેરવવાનું છે. ઝારો ચમચીથી હશે તો એમાં ઘી થોડું વધારે રહી જશે. આ રીતે ચીપિયાથી જો તમે નિતારીને લઈ લેશો તો બધું ઘી નીકળી પણ જશે અને ડાયરેક્ટ એને ચાસણીમાં ડીપ કરી દેવાનું છે. તો હવે ટેમ્પરેચર સરસ થઈ ગયું છે અને આપણે ઘી પણ ગરમ છે, તો આ રીતે ફટાફટ આપણે malpua બનાવી લેવાના છે. એકવાર ટેમ્પરેચર સેટ થઈ જાય પછી જરાય વાંધો નહીં આવે ને ફટાફટ તમે malpua ઉતારી શકો છો. આ રીતે ઉપરથી ઘી સ્પ્રેડ કરીને ચડી જવા આવે એટલે સાઈડમાં આપણે બીજો પણ બનાવી શકીએ છીએ. અને ચીપિયાની મદદ જ લેવાની છે. ચમચાથી ઝારાથી કરશો તો ઘી વધારે રહી જશે ને આ રીતે ચીપિયાથી જ ફેરવવાનું છે. અને સાઈડમાં બીજો પણ આપણે બનાવી લઈશું એટલે ફટાફટ બની જશે. અને આ રીતે તમે malpua બનાવશો તો સરસ બનવાના છે. અચાનક કોઈ ગેસ્ટ આવ્યા હોય તો તમે આ રીતે ફટાફટ કોઈ પણ એવી રેસિપી બનાવીને જમાડી શકો છો. તો આવી સરસ રેસિપી બને છે અને બાળકોને પણ ભૂખ લાગી હોય તો તમે દસથી પંદર મિનિટમાં આવું પણ સરસ એવું બનાવીને જમાડી શકો છો. અને સરસ એવું આપણે ઘી નિતારીને ચાસણીમાં ડીપ કરી દેવાનું છે અને ફટાફટ બે ત્રણ malpua આ રીતે ઉતારી લેવાના છે. પોળા તળિયાવાળું વાસણ એ માટે જ આપણે રાખવાનું છે કે તમે malpua વધારે બનાવી શકો. ઊંડી કડાઈમાં કે એ રીતે કરશો તો તમે એકથી વધારે નહીં બનાવી શકો. અને આ રીતે જો નોનસ્ટિક કે પોળું તળિયાવાળું વાસણ હશે તો થોડી વધારે બનાવી શકો છો.
તો આ રીતે malpua ફટાફટ બનવા લાગ્યા છે અને સરસ એવો એનો કલર પણ આવે છે ગોલ્ડન બ્રાઉન, અને સુગંધ તો એવી આવે છે કે આડોશ પડોશમાં પણ લાગે છે કે આમના ઘરે કંઈક બને છે, એટલી સરસ એની સુગંધ આવે છે. તો આ રીતે ફટાફટ આપણા malpua બને છે અને તમે સ્પીડથી કરી શકો તો વધારે સરસ થઈ જાય છે. તો આ રીતે malpua આપણે બધા બનાવી લેવાના છે અને અડધી કલાકમાં તો આપણે બધું કમ્પ્લીટ કરી નાખીએ છીએ કે બધું સરસ malpua બની પણ જાય છે. અને ગરમા ગરમ બેથી ત્રણ લોકો બેઠા હોય તો પણ તમે એમને જમાડી શકો છો. એટલા માટે જ આ રીતનું વાસણ લેવાનું છે કે તમે વધારે ઉતારી શકો. તો તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે માલપુઆનો. અને થોડું કાચું હશે ને તમે જો ફેરવશો તો તૂટી પણ જશે, એટલે થોડુંક ધ્યાન રાખવાનું કે એને થોડુંક પાકવા દેવાનું છે. એકથી દોઢ દોઢથી બે મિનિટમાં તો malpua એ બની જ જાય છે. અને આ રીતે તમે એક્સ્ટ્રા સાઈડમાં બનાવશો તો તમારે વારાફરતી ફેરવતો જવું પડશે ને થોડું ધ્યાન રાખવું પડશે. અને ચીપકતા તો નથી, હજી મારે અત્યાર સુધી ક્યારેય એકેવાર malpua ચીપક્યા નથી. અડી જાય છે તો પણ સરસ એવા છૂટા જ બને છે. તો આ રીતે સરસ બની ગયા છે અને આપણે એને ચાસણીમાં બધાને ડીપ કર્યા હતા અને આ રીતે સાઈડમાં લેતું રહેવાનું છે. એક સાઈડ આપણે જો બધા એકસાથે મૂકીશું તો ચોંટી જશે કે સારા નહીં બને ને વારાફરતી એક બે એક બે મિનિટ જેટલું રાખવાના છે. અને હવે આપણે એને સર્વ પણ કર્યા છે. અને મારે તો જે કંઈ બનાવવું પહેલાં મારા ભગવાનને કાનાજીને ધરાવવાનું હોય છે ભોગ પ્રસાદ માટે. આ રીતે આપણે સર્વ કર્યું છે, તુલસીનું પત્તું પણ રાખ્યું છે અને સરસ એવી રેસિપી બની છે. તમને માલપુઆની રેસિપી સારી લાગે તો કમેન્ટ કરીને કહેજો કે કેવા બન્યા છે malpua. અને તમે પણ જો malpua બનાવો ને આવા સરસ malpua ઘરે બને તો તમારા ફીડબેક મારી સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.